વનરાજ વેલ્ડિંગવાળા મિત્રો ફૂલ હેવી dati pasiyu rap બનાવી આપશે, ફૂલ હેવી અને સાવ વ્યાજબી ભાવમાં. તો આ dati rap પાસિયુંની કિંમત અને ક્યાં જોવા મળશે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં જાણીએ. તો ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે dati rap પાસિયુંની, મિત્રો ફૂલ હેવી બનાવી આપશે અને dati rap pasiyu તમને તેમાં લોખંડ પણ વપરાતું, સારું લોખંડ વપરાશે તેવું માલિકનું કહેવું છે અને ફૂલ સુતરાઈ જોવા મળશે અને સાવ વ્યાજબી ભાવ જોવા મળશે અને કમ્પ્લીટ કલર કામ કરીને જ આપશે અને ટોટલ જવાબદારી સાથે આ dati pasiyu rap વેચવાના છે. તો ખેડૂત મિત્રો, તમે આ dati rap માટેનો કોન્ટેક નંબર આગળ મળી જશે. તો જાણીએ dati rap પાસિયુંની કિંમત આપણે. તો દાંતીની કિંમત પચીસ હજાર રૂપિયા રાખેલી છે, પાસિયાની કિંમત પચીસ હજાર રૂપિયા રાખેલી છે અને રાપની કિંમતની વાત કરીએ તો પંદર હજાર રૂપિયા રાપની કિંમત રાખેલી છે અને તમામ વસ્તુ હેવી બનાવીને આપશે મિત્રો, તેવું વનરાજભાઈનું કહેવું છે. તો વાત કરીએ આપણે વનરાજભાઈનો મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે ત્રેસઠ પાંચ એકતાલીસ ત્રેપન ચાર ચોસઠ વનરાજભાઈનો મોબાઈલ નંબર છે. અને એડ્રેસની વાત કરીએ તો એડ્રેસ આ પ્રમાણે છે, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, તો નાની લાખાવાડ ગામ જોવા મળશે અને નામ વનરાજભાઈ. વનરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે વનરાજભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર જોઈ ઓર્ડર મુજબ લખાવી અને આ બધી વસ્તુ તમે લઈ શકો છો dati rap pasiyu. તો વધુ માહિતી માટે વનરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.